ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे ये नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? ये जवाब देना पड़ेगा आपको।
આ કાકા એકદમ સાચું બોલી રહ્યા છે. રૂપિયો આવી રીતે પડી જ ના શકે. આ વર્ષે વરસાદમાં જેટલા ભારતના રસ્તા નથી ધોવાયા, એનાથી વધારે તો રૂપિયો ધોવાઈ ગયો ડોલરની સામે. એવું લાગી રહ્યું છે જાણે ભારતની વર્તમાન સરકાર અને રૂપિયો બંને એકબીજાની સ્પર્ધામાં સામસામે ઉતરી ગયા છે. એક જુમલા ફેંકવામાં હાઈએસ્ટ લેવલ અચીવ કરવા માંગે છે અને બીજો ગબડવાની બાબતમાં લોવેસ્ટ લેવલ અચીવ કરવા માંગે છે. આજે આપણે આ વિડીયોમાં સમજીશું રૂપિયાના ગબડવા પાછળના ટેકનિકલ અને રાજકીય કારણોને ડિટેલમાં. માટે વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આ નોલેજ દરેક ભારતીય નાગરિકને હોવું ખૂબ જરૂરી છે. અને આ બધી વસ્તુ ખરેખર તો 10માથી 12માની વચ્ચે જ ભણાવી દેવી જોઈએ, પણ હજુ સુધી આ વસ્તુ ભણાવવામાં આવતી નથી, જે આ બેસિક વસ્તુ છે, જેને આપણે ફિનાન્સ મેનેજમેન્ટ કહી શકાય. અને તમે જાણતા જ હશો કે આ ગબડતા રૂપિયાએ 2013 પછી 2014માં કોંગ્રેસની યુપીએ સરકારને ગબડાવી દીધી હતી. તો તમે સમજી શકો છો કે આ ગબડતા રૂપિયાને કંટ્રોલ કરવો કેટલો જરૂરી હોય છે સરકારો માટે, અને ખાસ તો સત્તામાં બેઠેલા સત્તાધીશો માટે. આ નોલેજ એટલા માટે પણ તમારી પાસે હોવું જરૂરી છે કે તમે અંધભક્તોને તરત સામે જવાબ આપી શકો, કારણ કે તમારા બાળકોનું ભવિષ્ય જપનામ જપનામ કરવાથી સારું નથી થવાનું, પણ તે સારું બનશે તમારા બાળકોને ફિનાન્સનું નોલેજ આપીને, એટલે કે નાણાકીય માહિતી આપીને. અને તમારા માટે પણ આ માહિતી ખૂબ જરૂરી છે. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. વિડીયોની શરૂઆતમાં જ તમે જોયું કે આ નરેન્દ્ર કાકા કેવી રીતે સવાર સાંજ યુપીએ સરકાર એટલે કે કોંગ્રેસની સરકારને 2013માં ધમાધમ કરીને ધુલાઈ કરતા હતા. પણ પેલું કહેવાય છે ને કે સમયનું ચક્ર કોઈને છોડતું નથી, ફરીને પાછું ત્યાં જ આવી ગયું. કરેલા કર્મો ભોગવવા પડે છે, હાથના કરેલા હૈયે વાગે જ છે. એ જ વસ્તુ અત્યારે આ સરકાર સાથે થઈ રહી છે, કારણ કે નેતા તો નેતા હોતા હૈ. હવે સમજીએ રૂપિયાના તૂટવાના કારણો. શા માટે વૈશ્વિક સ્તર ઉપર જે આ રિંગ છે, આર્થિક રિંગ કહેવાય જેને, ફાઇટિંગ રિંગ, આ રિંગની અંદર ડોલર રૂપિયાને ધમાધમ ધોઈ રહ્યો છે, એનું કારણ શું? તો આ કારણોને જો આપણે નિર્મલા માસીના એંગલથી જોઈએ, એટલે કે એમના વિચારધારા પ્રમાણે જો વિચારીએ, તો પછી આ વીડિયો બનાવવાનો કોઈ અર્થ નથી રહેતો. વીડિયો બનાવવો જ ના જોઈએ, કારણ કે તેમનું માનવું છે કે રૂપિયો નથી ધોવાઈ રહ્યો, રૂપિયો કમજોર નથી થઈ રહ્યો, પણ ડોલર મજબૂત થઈ રહ્યો છે.
क्या बात, ये बात है।
અરે સર, ક્યા બાત!
તો નિર્મલા માસીને મારે એક જ પ્રશ્ન પૂછવાનો કે જો ડોલર મજબૂત થઈ શકતો હોય જે કારણોના લીધે, તો એ જ કારણોના લીધે અથવા તો એ જ રણનીતિને ઉપયોગ કરીને શું રૂપિયાને મજબૂત ના કરી શકાય? પણ આપણે નરેન્દ્ર કાકાના વિચારધારાથી જો વિચારીએ તો આપણે આ વિડીયો ખરેખર બનાવવો જોઈએ અને તેના પાછળના કારણો સમજવા જોઈએ. તો શરૂઆત કરીએ નરેન્દ્ર કાકાએ લગાવેલા 2014ના આક્ષેપોથી. તો હું કેટલાક આંકડા અહીંયા તમને રજૂ કરવા માંગીશ. 2014માં રૂપિયો હતો 62થી 63 રૂપિયાની એવરેજમાં, એટલે એવરેજ પ્રાઇસ આ બેની વચ્ચે હતી. ત્યારબાદ 2017માં ગબડીને 65 સુધી ગયો, 2018માં 73 સુધી ગયો, 2022માં 83 સુધી ગયો અને ત્યારબાદ 2024માં 84 સુધી ગયો. અને હાલમાં છેલ્લા 6-7 મહિનામાં 4-5 રૂપિયા જેટલો ગબડીને સીધો 88.68 પર કાલે બંધ થયો અને હાઈએસ્ટ લેવલ એણે અચીવ કર્યું 88.88નું. તો એમ કહી શકાય કે 10 વર્ષની અંદર રૂપિયો કેટલા પર્સન્ટ ધોવાયો? તો આ ધોવાણ થયું 41%નું, એટલે કે રૂપિયો 41% નીચે ગયો. હવે રૂપિયો ઘસાવાના કે રૂપિયો તૂટવાના આક્ષેપો તો કોંગ્રેસ પર પણ લાગ્યા હતા અને આપણે દરેક અંધભક્તો પહેલી કોમેન્ટ તો એ જ આવશે કે 70 વર્ષમાં કોંગ્રેસે શું કર્યું તેનો જવાબ આપો. તો આપણે 10 વર્ષનો કોંગ્રેસનો જે ટર્મ છે, ટેન્યોર છે, તેને પણ લઈ લઈએ. તો 2004માં આ રૂપિયાની કિંમત હતી 45.60 અને 2014માં 10 વર્ષ બાદ 63.59 રૂપીસ, એટલે કે 10 વર્ષની અંદર 39.5% રૂપિયો ઘસાયો, એટલે કે ભાજપ કરતા 3% જેવો નીચે કહી શકાય, 2.5%, 3%. તો એમાં બહુ ઝાઝો ફરક પડ્યો નથી. પણ હવે અંધભક્તોએ ખુશ થવાની જરૂર નથી, કારણ કે આપણે સમજવું પડશે એક ભારતીય નાગરિક તરીકે કે ભલે જે ઘટાડો થયો છે તેના મૂલ્યોમાં બંને સરકારોના ટાઈમમાં બહુ ફરક નથી પડ્યો, પણ આ જે સરકાર છે, છેલ્લા 10 વર્ષની જે સરકાર છે આપણી, આ સરકારની અંદર ભારતનું દેવું વધીને 3 ગણું વધી ગયું છે. મતલબ કે 171 લાખ કરોડ રૂપિયાએ પહોંચી ગયું છે, જે કેગના રિપોર્ટમાં બહાર આવ્યું હતું. હવે આ તો એવા આંકડા છે જે સરકારે બતાવ્યા છે, સરકારે નહીં બતાવ્યા હોય એવા આંકડાની આપણે વાત નથી કરી રહ્યા, પણ સરકારી ઓફિશિયલ રિપોર્ટના આ આંકડા છે. તો મતલબ 2014માં ભારતનું દેવું હતું 55 લાખ કરોડ, જેને 3 ગણું વધારીને 171 લાખ કરોડ સુધી પહોંચાડી દેવામાં આવ્યું છે. તો આ સૌથી મોટો પ્રોબ્લેમ છે. એકચ્યુઅલી રૂપિયો તૂટવા કરતા બી સૌથી મોટો વિષય આ છે કે ભારતનું દેવું વધી રહ્યું છે, મતલબ કે ભારત વિકાસ નથી કરી રહ્યો, ભારત દેવામાં જઈ રહ્યો છે. અને આના પર આપણે ગઈકાલે જ એક વિડીયો બનાવ્યો હતો, ના જોયો તો તમે જોઈ લેજો, એમાં પણ આપણે ડિટેલમાં ચર્ચા કરી છે સરળ ભાષામાં. હવે વાત કરીએ 10 કારણોની. મોટા મોટી 10 કારણો છે કે જેના કારણે રૂપિયો તૂટીને નીચે આવી ગયો છે. તો આ કારણો એવું નથી કે ખાલી બીજેપીના રાજમાં જ હતા, આ જ કારણો યુપીએના સરકારના રાજમાં પણ હતા, એટલે કે કોંગ્રેસના સમયે પણ હતા જ.
તો સૌથી પહેલા આપણે થોડા ટેકનિકલ કારણો જોઈશું, જે અહીંની ગોદી મીડિયા અને સરકાર બતાવતી હોય છે કે ભાઈ, આવા આવા કારણો છે. સરી પેલા કહેવાય ને વ્હાઇટ કોલર કારણો, એ બતાવીએ. કારણ નંબર 1 છે H1B વિઝામાં જે ફીનો વધારો થયો છે. એ ફી અત્યારે જૂની ફી જે 2000થી લઈને 5000 ડોલરની વચ્ચે હતી, તે ફી વધીને સીધી આપણા ટ્રમ્પ કાકાએ 1 લાખ ડોલર કરી નાખી છે. એટલે લગભગ લગભગ 15થી 20 ગણો વધારો ફીમાં કરી નાખ્યો છે. આ છે સૌથી મોટું કારણ અને આ સરકાર પણ એક્સેપ્ટ કરે છે અને જે મીડિયાવાળા છે તે પણ એક્સેપ્ટ કરે છે, કેટલા એક્સપર્ટનું પણ કહેવું છે. હવે કારણ શું આની પાછળ? એનું કારણ છે કે ડોલરની ડિમાન્ડ વધશે સીધે સીધી, કારણ કે જે કંપનીઓને H1B visa સાથે કામ કરવાનું છે એ લોકોને ચૂકવણું કરવું પડશે ડોલરમાં, એટલે કે ડોલરની ડિમાન્ડ વધી. હવે ડિમાન્ડ વધે કોઈ પણ વસ્તુની, એ ડોલર હોય કે દૂધ હોય, ડિમાન્ડ વધે એટલે ભાવ ઉપર જાય. આ સિમ્પલ રૂલ યાદ રાખજો. આ બધા જ કારણોની અંદર આપણે આ જ વસ્તુથી એને માપદંડ આપણે મૂકશું કે ડિમાન્ડ વધશે તો ભાવ વધશે, ડિમાન્ડ ઘટશે તો ભાવ ઘટશે. એકચ્યુઅલ ટ્રમ્પ કાકાએ આ જ ગેમ ખેલી છે. એણે એ ટાઈપનો બધો ગાળિયો કસ્યો છે ભારત પર કે જેથી ભારતમાં ડોલરની ડિમાન્ડ વધે. હવે ડોલરની ડિમાન્ડ વધે એટલે ડોલર મજબૂત થાય. જે જે કન્ટ્રીમાં ડોલર મજબૂત થશે, ઓટોમેટિકલી એ કન્ટ્રીમાં યુએસની પકડ મજબૂત થશે. કારણ નંબર 2, વિદેશી રોકાણકારો પોતાના નાણાં પાછા ખેંચી રહ્યા છે. ઐતિહાસિક સ્તરે અત્યાર 10 વર્ષની અંદર, આ છેલ્લા 2 વર્ષમાં તમે જુઓ તો સૌથી વધારે વિદેશી ઇન્વેસ્ટરોએ પોતાના પૈસા પાછા ખેંચી લીધા છે. હવે આ પાછા ખેંચવા પાછળ ઘણા બધા કારણો છે. સૌથી મોટું કારણ છે શેર બજારમાં અનિશ્ચિતતા. તમે જુઓ છો, છેલ્લા 3-4 વર્ષથી બજાર ગમે ત્યારે પડી જાય, ગમે ત્યારે ઊંચું થઈ જાય. અડાણી ઉપર હિન્ડનબર્ગના આક્ષેપો પણ લાગ્યા કે અડાણી સાહેબ પોતે શેર બજારમાં પોતાના જ પૈસાથી માલ ખરીદીને કંપનીઓના ભાવ ઉપર નીચે લઈ જાય છે અને ગેમો કરે છે. અને એના જ કારણે સૌથી મોટો પ્રોબ્લેમ થયો છે, કારણ કે મોદાણી ગેંગના જે સભ્યો છે, આ સભ્યો પોતાના જ હેજ ફંડ બનાવી દીધા છે વિદેશોમાં, સિંગાપુર, મલેશિયા. મોટા મોટા આપણા નેતાઓ છે, જે સરકારી અધિકારીઓ બેઠા છે, એમના બાળકો વિદેશોમાં જઈને કંપનીઓ ખોલી છે. અદાણીના ભાઈ પોતે બીજી એક દેશમાં ત્યાં આગળ જઈને કંપની ખોલી છે કાયદેસર, અને ત્યાં પછી આ બધા ફંડ જતા હોય ને એ ફંડથી પાછું શેર માર્કેટમાં ઇન્વેસ્ટ થતું હોય અને શેર બજારને ભાવને ઉપર નીચે લઈ જવામાં આવે છે. એટલે વિદેશી ઇન્વેસ્ટરો હવે સમજી ગયા છે કે ભારતના બજારમાં કંઈ લેવાનું નથી. આ ભારતીય નેતાના જે ચટ્ટા બટ્ટા લોકો છે એ આપણી જ ગેમ શીખી ગયા છે. એટલે હવે આ લોકો જ કમાય છે, વિદેશી ફંડવાળાને બહુ કમાવા મળતું નથી. અને એના કારણે વિદેશી લોકો ઇન્ડિયામાં રોકાણ કરવા નહીં આવે તો સીધી વાત છે, રૂપિયામાં ઇન્વેસ્ટમેન્ટ થશે નહીં, એટલે કે રૂપિયાની ડિમાન્ડ ઘટી, એટલે રૂપિયાનો ભાવ તૂટ્યો. ત્રીજું સૌથી મોટું કારણ યુએસનો ટેરિફ બોમ્બ. તો આપણા ટ્રમ્પ કાકાએ આપણા નરેન્દ્ર કાકા ઉપર જે બોમ્બ ફેંક્યો હતો ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબે, તો એ બમ બહુ અઘરો પડી ગયો છે, કારણ કે જે ટેરિફ લગાવાઈ છે, 50% ટેરિફ લગાવવામાં આવી છે, એ કહેવાય છે 50%, પણ અમુક વસ્તુઓમાં તો 60%, 70% થઈ ગઈ છે, કારણ કે ઓલરેડી એના ટેક્સ અલગ હતા ને. 50% ટેરિફ નથી નાખી, પહેલા 25 પ્લસ 25, એટલે સમજો પહેલા 10% ટેક્સ હતો તો પહેલા 25 થઈ, વળી પાછા બીજા 25% એડિશનલ નાખવામાં આવ્યા, એટલે એ રીતે એની 65% થઈ ગયું ઓટોમેટિક. તો આ રીતે ટેરિફનો જે ખેલ થયો છે એમાં શું થયું છે કે આપણા એક્સપોર્ટના ઓર્ડર કેન્સલ થયા છે, એટલે વિદેશી રૂપિયા જે ડોલરમાં આપણને પેમેન્ટ મળવાનું હતું તે હવે મળતું ઓછું થઈ ગયું, એટલે આપણી કમાણી ઓછી થઈ. ભારત દેશની અંદર આપણા પૈસા ઓછા થયા, કમાણી ઓછી થાય, આવક ઓછી થાય, એટલે સીધી વાત છે રૂપિયાનું મૂલ્ય ઘટે. તો આ જ સૌથી મોટો ઇસ્યુ છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટને અસર થવાના કારણે ભારતીય રૂપિયો સીધે સીધો તૂટ્યો છે. ચોથું કારણ જે સરકાર કહેતી હોય છે અને એક્સપર્ટ કહેતા હોય છે, જે ગોદી મીડિયાના એક્સપર્ટ છે, એ એમ કહે છે કે આરબીઆઈ પોતે રૂપિયાને નબળો થવા દેતી હોય છે. વાત સાચી છે. એના માટે એકચ્યુઅલી આરબીઆઈ એવું કરવું પડતું હોય કે રેપો રેટ ઘટાડવા પડે, ઇન્ટરેસ્ટ રેટ ઘટાડવા પડે, અથવા તો સરકારો યોજનાઓ જાહેર કરે અને સરકારી પૈસાને સમાજની અંદર પંપ કરે, ઇકોનોમીમાં, ભારતીય અર્થતંત્રમાં પૈસા છૂટા મૂકવા પડે. અને તમે જોયું હશે કે છેલ્લા 1-2 મહિનાથી બેફામ યોજનાઓની જાહેરાતો આપણા નરેન્દ્ર મોદી સાહેબ કરી જ રહ્યા છે. 15,000 કરોડ, 20,000 કરોડ, 5,000 કરોડ. કારણ શું? આજ કે રૂપિયાને સ્ટેબલ કરવા માટે. પણ હજુ આ સમજવાની વાત છે કે આ યોજનાઓ લાગુ થશે, એના પર કામ થશે, પેમેન્ટ છૂટા થશે, એ વાતમાં તો હજુ 6 મહિના 1 વર્ષ નીકળી જવાનું. એટલે આ બધું ભવિષ્યની વાતો છે કે રૂપિયોને કંટ્રોલ આપણે ભવિષ્યમાં કરી શકીએ. બીજું, આરબીઆઈએ કોઈ એવી જાહેરાત પણ નથી કરી કે ભાઈ અમે રૂપિયાને મજબૂત કરવા માટે આ પ્રકારનું કામ કરી રહ્યા છે. ખરેખર તો એમણે આ જાહેરાત કરવી જોઈએ, અગર જો કરવાના જ હોય તો છુપાવવાની જરૂર નથી. પણ એવું ક્યાંય કોઈ જગ્યાએ મીડિયામાં આવ્યું નથી કે સરકારે પણ પોતાના કોઈ પોર્ટલ પર આ વાતની જાહેરાત કરી નથી. કારણ નંબર 6, જીએસટી રિફોર્મ. હવે જીએસટી રિફોર્મનું જે ચક્કર ચાલ્યું છે કે એટલું બધું મોટું માર્કેટિંગ કરવામાં આવ્યું છે કે સસ્તું થઈ જશે, સસ્તું થઈ જશે. એક બીજેપીના ગાંડા નેતાએ તો અહીંયા સુધી કહી દીધું કે 100 રૂપિયાની વસ્તુ 45 રૂપિયામાં મળશે તમને.
बहुत शानदार हो गया भाई, 28 और 18% खत्म हो, मैं बोल रहा हूं ना, डायरेक्ट 50%। रुपए का माल आपको 40 पैसे में, 45 पैसे में, 100 रुपए की चीज 45 रुपए में, 1000 की चीज आपको 450, 475 रुपए में, 5000 की चीज आपको 2650 रुपए में। इससे शानदार क्या गरीबों को, मिडिल क्लास को तोहफा मिलेगा? आपने प्रधानमंत्री जी को तीसरी बार जिताया, उसका ये उपहार है कि आपने विश्वास किया भाजपा पे। भारतीय जनता पार्टी पे विश्वास करिए और आनंद पाइए, सुरक्षा पाइए, व्यवस्था पाइए। भारत ताकतवर बन रहा है, भारत चिंघाड़ रहा है, भारत दहाड़ रहा है।
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
અરે ભાઈ, 55% ઓછા નથી થયા જીએસટીમાં. આ ગાંડા નેતાને કોઈ સમજાવો એને કે ભાઈ, તું નોટંકી કરતો તો એ જ સારું હતું, તારે રાજકારણમાં આવવાની જરૂર નથી.
કારણ કે હવે એવું બતાવવામાં આવ્યું કે ભાઈ, વસ્તુ સસ્તી થશે, સસ્તી થશે, અને આ મીડિયામાંથી જે હાવ ઇન્ટરનેશનલ માર્કેટમાંથી પણ માં જતો હોય છે, એના કારણે શું થાય કે વિદેશી ઇન્વેસ્ટરો પોતાના હાથ ખેંચી લે કે ભાઈ, માર્કેટમાં હવે મંદી આવશે, બધું સસ્તું થવાનું, તો કંપનીઓના નફા ઓછા થશે. હવે નફા ઓછા થશે એટલે શું કરે? એ શેર માર્કેટમાં ઇન્વેસ્ટ નહીં કરે, પોતાનું ઇન્વેસ્ટમેન્ટ પાછું લઈ જાય અને એના જ કારણે વિદેશી રોકાણો પાછા ગયા અને આપણા રૂપિયાનું મૂલ્ય ધોવાયું. કારણ નંબર 7, આ કારણથી હવે ચાલુ થશે રાજકીય કારણો. આ સાતમું કારણ એ છે કે સમગ્ર વિશ્વમાં આપણી વિદેશ નીતિ ફેલ થઈ ગઈ છે. 10 વર્ષની અંદર આપણા સાહેબે માત્ર ને માત્ર પોતાને રિપ્રેઝેન્ટ કર્યા છે વિદેશોમાં. તમે જોયું હશે કે જ્યાં ને ત્યાં જઈને સર્વોચ્ચ સન્માન લઈ આવવાનું, જ્યાં ને ત્યાં પોતાના જ નારા લગાવડાવવાના. તમે જોયું હોય તો કાયમ એવા મોટા મોટા ઇવેન્ટ્સ બધા દેશોમાં જઈને કરવાના, ખર્ચા કરવાના, અને એના કારણે થયું શું? એમનું ફોકસ પોતાની બ્રાન્ડ વેલ્યુ વધારવામાં રહ્યું કે જેથી ભારતની અંદર ચૂંટણી જીતી શકાય, પોતાની વેલ્યુ બનાવી શકાય, કારણ કે કામ તો ગ્રાઉન્ડ ઉપર કશું થતું નથી. તો હવે આ જ એક રસ્તો છે કે એક ખોટી છબી માર્કેટમાં ઊભી કરવી. અને એના જ કારણે થયું એવું કે આપણું ધ્યાન ઇકોનોમિકલ જે આપણા રિફોર્મ્સ કરવા જોઈતા હતા, ઇકોનોમિકલ જે સ્ટ્રેટેજીસ બનાવવાની હતી, કામ કરવાનું હતું, એના પરથી હટી ગયું. આપણા દરેક વિદેશ મંત્રીઓ, જે આપણા નાણાકીય મંત્રીઓ હોય, વિભાગના જે સચિવો હોય, આ બધા ક્યાં વ્યસ્ત હતા? સાહેબની આગતા સ્વાગતા કરવામાં, સાહેબના ઇવેન્ટોમાં. એટલા કારણે ધંધા પરથી ધ્યાન હટ્યું ને ભાઈ, પેલું કહેવાય ને કે બાબલો રખડવામાં વ્યસ્ત રહ્યો, એમાં ધંધો બરબાદ થઈ ગયો અને એટલે જ રૂપિયાનું મૂલ્ય ઘટ્યું છે વિશ્વની અંદર, કારણ કે વિશ્વમાં હવે રૂપિયાની ડિમાન્ડ ઘટી છે.
इस बारे में आप कोई टिप्पणी नहीं करना चाहेंगे, लेकिन देखिए, देश में बहुत सारे लोग हैं जो चाहते हैं, इस बारे में बहुत सारी बातें भी होती हैं, तो उनके लिए अगर कुछ आप कहना चाहें।
આઠમું મહત્વનું કારણ છે દેવામાં વધારો. છેલ્લા 10 વર્ષની અંદર 3 ગણું દેવું આપણું વધ્યું છે અને આપણે પુષ્કળ માત્રામાં આ જે દેવું વધ્યું છે વિદેશી બેંકોનું, તેનું વ્યાજ ચૂકવી રહ્યા છે. અને આ વ્યાજ આપણે રૂપિયાની થેલીઓ ભરીને નથી ચૂકવતા. આ વ્યાજ we have to pay in dollars, ડોલર્સમાં ચૂકવવું પડે છે સાહેબ. અને એના જ કારણે થઈને ડોલરની ડિમાન્ડ વધી, કારણ કે આપણે ડોલર ખરીદવા પડે. ડોલરની ડિમાન્ડ વધી એટલે ઓટોમેટિકલી ભાવ ડોલરનો ઉપર ગયો અને રૂપિયાનો ભાવ નીચે ગયો. નવમું મુખ્ય કારણ છે નાણાંનો ગેરવહીવટ. ગયા બજેટમાં જે તમે આંકડા રજૂ કરવામાં આવ્યા જોયા હશે કે એમાં બતાવ્યું હતું કે આપણા ભારતની નાણાકીય ખાધ વધી રહી છે અને એના કારણે આપણે વિદેશી બેંકો પાસેથી 4થી 5 લાખ કરોડ રૂપિયા લોનના લોન પેટે લેવા પડશે. તો હવે શું થયું? લોન લીધી, ડોલરમાં પૈસા આવ્યા, ચૂકવણું ડોલરમાં કરવાનું, તો ડિમાન્ડ ઓટોમેટિકલી કોની વધવાની? ડોલરની. પણ આ દેવું વધ્યું શા માટે? આ દેવું વધ્યું છે ગેરવહીવટના કારણે. સરકારી યોજનાઓનો ગેરવહીવટ, ભ્રષ્ટાચાર કઈ રીતે ચાલે છે તમને ખબર છે. યોજનાના પૈસા નીચે સુધી પહોંચતા નથી, એ પણ તમે જાણતા હશો. બીજું, ખોટા ખર્ચા. સાહેબોના ફોટા છાપવાના દરેક ન્યૂઝપેપરમાં કરોડો રૂપિયાની જાહેર ખબરો આ પેપરોમાં અને ન્યૂઝ ચેનલો પર અપાય છે. દરેક વાતના ખોટા ખોટા ઇવેન્ટ બનાવીને પુષ્કળ ખર્ચા કરવાના, 400-500 રૂપિયા આપી આપીને લોકોની ભીડ ભેગી કરવાની. આ બધા પૈસા કોણ ચૂકવે સાહેબ? કરિયાવરમાં આવેલા પૈસા તો છે નહીં, આ જનતાના જ પૈસા વપરાય છે અને છેલ્લે નાણાકીય ખાધ વધે છે. અને આ નાણાકીય જે ખોટ પડે છે આપણી સરકારને, આવક કરતા જ આવક વધી જાય છે, જેના કારણે પણ આપણે લોન લેવી પડે છે. અને ચક્કર પાછું એ જ કે ડોલરમાં ચૂકવણું કરો એટલે રૂપિયો તૂટે. આ બધા સંયુક્ત કારણો છે રૂપિયાને તોડવાના. કોઈ એક કારણથી રૂપિયો ક્યારેય નથી તૂટતો. પણ આ વાતની ચર્ચા આપણા નરેન્દ્ર કાકા 2013માં કરવાની ભૂલી ગયા અને ભાષણમાં કહી દીધું.
ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता।
તો રૂપિયો તૂટવાના ઘણા બધા કારણો છે. એ વખતે જો સમજાયું હોત તો આજે તમારે મોઢું છુપાવીને બધે ફરવું ના પડત, બધા ઇવેન્ટ્સ ના કરવા પડત. આ બહુ કડવી હકીકત છે. સાંભળવી હોય તો સાંભળો, અનુસરણ કરવું હોય તો કરો. અને દસમું અને છેલ્લું સૌથી મહત્વનું કારણ, આ કારણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. છેલ્લા 10 વર્ષની અંદર જે આપણી સરકાર ટેક્સ ઉઘરાવી રહી છે, ઇનડાયરેક્ટ અને ડાયરેક્ટ, આ બંને રીતે જે ટેક્સ સરકાર લઈ રહી છે, એની જે ટેક્સની આવક છે, જેમાંથી એ ખર્ચા કરે છે, આ આવકની અંદર 80%થી વધારે, 81 કે 82% જેવો ટેક્સ સામાન્ય જનતા ચૂકવે છે અને માત્ર 18%ની અંદાજિત જેટલો ટેક્સ કોર્પોરેટ્સ અને મોટી મોટી કંપનીઓ અને મોટા મોટા જે ધનવાન લોકો છે, 1% લોકો, એ ચૂકવે છે. તો આ જે અસમાનતા છે એના કારણે પણ રૂપિયાનું મૂલ્ય ધોવાઈ રહ્યું છે. કેવી રીતે? કારણ કે મોટા ભાગે બર્ડન આવી રહ્યું છે ગરીબો અને મધ્યમ ક્લાસ ઉપર, અને એના કારણે શું થાય? એમની ખરીદ શક્તિમાં ઘટાડો થયો. ખરીદ શક્તિમાં ઘટાડો થયો એટલે પ્રોડક્શન ઘટ્યું. પ્રોડક્શન ઘટ્યું એટલે શું થયું? ડિમાન્ડ ઘટી, ધંધો ઓછો થયો, મોટી કંપનીઓના ધંધા ઓછા થયા. ધંધા ઓછા થયા એટલે વિદેશી રોકાણ ઘટ્યું. હવે એ લોકો એ કંપનીમાં ઇન્વેસ્ટ નથી કરતા. આ સાયકલ પાછી પૂરી થઈ, રૂપિયો તૂટ્યો. આ સામાન્ય અને સરળ સમજ છે, એ દરેક માણસને હોવી જોઈએ, પણ આપણને આ વસ્તુ શીખવાડવામાં નથી આવતી, આપણને આ વસ્તુ સમજાવવામાં નથી આવતી. જે ન્યૂઝ મીડિયા છે, ગોદી મીડિયા છે, તેના ઉપર સવાર સાંજ હિન્દુ, મુસ્લિમ, મંદિર, મસ્જિદના નામે ફાઇટિંગ કરવામાં આવે છે, ડિબેટ્સ કરવામાં આવે છે, લડાઈ ઝઘડા કરવામાં આવે છે, પણ ક્યાંય શાંતિથી બેસીને આ વાતની ચર્ચા કરવામાં આવે છે?
કૂતરાની જેમ ઝઘડતા હોય સાહેબ, બીજેપી વાળા અને કોંગ્રેસ વાળા. શું મતલબ છે આવી ડિબેટનો? ડિબેટ કરવી હોય તો આવી સ્પષ્ટ ડિબેટ કરો ને સાહેબ, જનતાને ઇન્વોલ્વ કરો અંદર. ખાલી પોતાની રીતે પોતાની ખાલી બુદ્ધિ વાપરીને આ રીતે ધંધો કરશો તો રૂપિયો તૂટશે નહીં તો શું મજબૂત થશે? તો મેં તમને સીધી ને સરળ ભાષામાં આ 10 કારણો સમજાવ્યા. આ સિવાયના કોઈ કારણો તમને ખબર હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કારણ કે મેં મારી ફરજ એક ભારતીય નાગરિક તરીકેની નિભાવી લીધી છે. હવે તમારી ફરજ છે કે તમે આ માહિતીને અનેક લોકો સુધી પહોંચાડો અને જનતાને જાગૃત કરો અને દેશને બચાવવામાં તમારો થોડો ઘણો હિસ્સો આપી દો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.